પોરબંદરના પેરેડાઈઝ વિસ્તારમાં કેટલાક વર્ષો પહેલા નગરપાલિકાના તંત્રએ શાક માર્કેટ કમ સુપર માર્કેટનું નિર્માણ કર્યું હતું અને ત્યારબાદ તે દુકાનો અને થડાની હરાજી કરવા માટે પ્રયત્ન કર્યા હતા, પરંતુ ઊંચું ભાડું રાખ્યું હોવાથી કોઈ વેપારીઓએ તેને ભાડે રાખવામાં રસ દાખવ્યો ન હતો. તેથી આ સુપર માર્કેટ કમ શોપિંગ સેન્ટરની ઇમારત અત્યંત બિસ્માર બની ગઈ હતી. ત્યારબાદ બે વખત તેનું લાખો રૂપિયાના ખર્ચે સમારકામ કરવામાં આવ્યું છે, પરંતુ ત્યારબાદ પણ હજુ સુધી તેને શરૂ કરવામાં આવી નથી. નગરપાલિકાનું તંત્ર ખૂબ જ ઊંચા ભાડાનો મોહ રાખી રહ્યું છે, તેથી એટલું ઊંચું ભાડું કોઈને પોસાય તેમ નહીં હોવાથી હરાજીમાં તેનું કશું ઉપજતું નથી, જેના કારણે આ વિસ્તારના લોકો પણ સુવિધાથી વંચિત છે. અહીંયા નજીકમાં જ આશા હોસ્પિટલ પાસે મોટી સંખ્યામાં શાકભાજીના ધંધાર્થીઓ લારીઓ રાખીને વેપાર ધંધો કરે છે. તેથી પોરબંદર નગરપાલિકાના તંત્રએ મસ મોટા ભાડાનો આગ્રહ રાખ્યા વગર આ લારીના નાના ધંધાર્થીઓને ઇમારત ભાડે આપી દેવી જોઈએ, જેનાથી નગરપાલિકાને પણ બે પૈસાની આવક થશે અને ધંધાર્થીઓને પણ શાકભાજીના વેચાણ માટે સારું એવું સ્થળ મળશે. માટે નગરપાલિકાનું તંત્ર આ મુદ્દે વહેલી તકે યોગ્ય કરે તે જરૂરી બન્યું છે.
પોરબંદર નગરપાલિકાના તંત્ર દ્વારા ઘણા બધા રૂપિયા છે એ પ્રજાના વેડફાઈ રહ્યા છે, તેની સાબિતી અહીંયા પેરેડાઈઝ સિનેમા સામેનું આ સુપર માર્કેટ કમ શાક માર્કેટ આપી રહી છે. અહીંયા નગરપાલિકાના તંત્રએ કેટલાક વર્ષો પહેલાં આ ઇમારતનું નિર્માણ કર્યું હતું અને ત્યારબાદ ભાડે આપવા માટે હરાજી કરી હતી, પરંતુ કોઈપણ વેપારીએ તેમાં રસ દાખવ્યો ન હતો, કારણ કે તેનું ભાડું ખૂબ ઊંચું હતું. તેના કારણે આ ઇમારત છે એ કાળક્રમે જર્જરિત થઈ ગઈ હતી. તેનું બે વખત સમારકામ કરવામાં આવ્યું છે અને આમ છતાં હજુ સુધી તેનું લોકાર્પણ થયું નથી. હાલમાં આ ઇમારત છે તેની અંદર ચારે બાજુ ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે તથા અમુક દુકાનો તૂટી ફૂટી ગઈ છે. નગરપાલિકાના તંત્રએ વધુ ભાડાનો મોહ રાખ્યા વગર વ્યાજબી ભાડાથી આ સુપર માર્કેટ કમ શાક માર્કેટનું વહેલી તકે લોકાર્પણ કરવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.